છુંદો બનાવવા માટેની ટીપ: જ્યારે પણ તમે છુંદાની માટેની કેરી પસંદ કરો તો ખાટી કેરી નહીં લેવાની, કાં રાજાપુરી કેરી લેવાની અથવા તો વનરાજ કેરી લેવાની. વનરાજ કેરી છુંદા માટે ઉત્તમ છે. એ પ્રમાણમાં થોડી ઓછી ખાટી હોય છે, એટલે ખાંડ ઓછી જાય અને એનો રસો પણ સરસ થાય છે. ઘણા લોકો રાજાપુરીનો પણ બનાવતા હોય છે. રાજાપુરીને વનરાજ નહોતી મળતી ત્યારે દેશીમાં પણ બનાવતા હતા, પણ એમાં ખાંડ વધારે જાય છે. કેરીની છીણને છીણ્યા પછી એને નીચોવો નહીં, એનો રસો અને થોડું મીઠું નાખી, ખાંડ નાખી એને બરોબર મિક્સ કરવાનું છે. બરોબર ખાંડ ઓગળી જાય પછી જ એને તડકે મૂકવાનું. જો પહેલાં તમે મૂકી દેશો તો ક્રિસ્ટલ વધારે થઈ જશે ને એ ઓગળશે નહીં. છુંદાને તડકે મૂકો ત્યારે રોજ તમારે નીચે લાવવાનું છે, હલાવી અને ફરીથી એને તડકે મૂકવાનું છે. બરાબર એક તારની ચાસણી થાય પછી છુંદાના તપેલાને નીચે ઉતારવાનું. ત્યારબાદ એને ઠંડુ થાય એટલે જ મસાલા નાખવાના છે. મરચાંને છેલ્લે બરોબર છુંદો ઠંડો થઈ જાય ત્યારે જ મરચું ઉમેરવાનું અને મરચું ઉમેર્યા પછી ક્યારેય એને તડકે નહીં મૂકવાનું. ઘણા લોકો કમ્પ્લેન કરે છે કે અમારો છુંદો કાળો થઈ જાય છે, તો મરચું તમે જ્યારે પણ ઉમેરો એ પછી તમે એને ઘરમાં જ એક દિવસ રહેવા દો, મિક્સ કરી બધા મસાલા મિક્સ કરી ઘરમાં રહેવા દો અને પછી ચોખ્ખી બરણીમાં ભરો. ક્યારેય તડકે ના મૂકતા, નહીં તો કાળો થઈ જશે.
Thank you.